Hey guys, welcome to my new blog. તો કેમ છો બધા, મજામાં હશો? તો આજે આ વીડીયો રહેશે કે ફુલ વીડીયો રહેશે, તો વીડીયો લાસ્ટ સુધી જોજો. તો આજનો વીડીયો જે છે એ ઝાટકા મશીન જે અનબોક્સિંગ કરવાનો છે, વીડીયો લાસ્ટ સુધી જોજો. ઝાટકા મશીનનો ફુલ વીડીયો રહેશે. તો એ ઝાટકા મશીન કયું છે એ પણ તમને બતાવીશું. તો તમે જોયું હશે કે તમે ગમે તે મકાઈ, બાજરો ગમે તે વાવ્યું હોય તો એમાં સુવર કે શિયાળ સુવર ઘૂસી જાય તો બધું સત્યાનાશ કરી નાખે, એટલા માટે આપણે લઈને આવ્યા છે ઝાટકા મશીન. તો એ કેવી રીતે ઉપયોગ કરાય એ અમે આપણે આ વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને વીડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ઝાટકા મશીન તમને બતાવીશું. આ તમે જોઈ શકો છો, આ બક્સામાં છે એ ઝાટકા મશીન છે. તો આપણે આને અનબોક્સિંગ કરીએ. આ તમે જોઈ શકો છો, આ પ્રકારનું હોય છે દેખાવામાં. જે શિયાળ બિયાળ આપણા ખેતીવાડીમાં ઘૂસી જાય તો એને ઝાટકો આલીને ભગાવવા માટે આ ઇલેક્ટ્રિક મશીન છે. તો આને જે બહાર કાઢીશું અને આનું જે રિવ્યૂ કરીશું. તો આ તમે જોઈ શકો છો કે જે બક્સામાંથી આપણે ઝાટકા મશીન છે એ બહાર કાઢી નાખ્યું છે અને આ પ્રકારનું દેખાય, આ પ્રકારનું આવે છે ઝાટકા મશીન. આ તમે જોઈ શકો છો, આ પ્રકારના ઇન્ટરફેસ હોય છે આ ત્રણ. તો આ કેવી રીતે લગાવવું, પછી આપણે આ ઝાટકા મશીનને કેવી રીતે ઉપયોગ કરવો? તો આ બક્સામાં આપણને આ એક વાયર જે ચાર્જિંગ પ્લોટ કહેવામાં આવે તે મળ્યું છે આપણને, જે ચાર્જિંગ કરવા માટે આ જે આ મશીનને. તો આ મશીન ત્રણ પ્રકાર ચાર્જિંગ થઈ શકે છે. આ તમે જોઈ શકો છો કે પહેલા નંબરના પ્લગ છે સોલરથી પણ થઈ શકે છે, જે સોલર ઊર્જા હોય છે, જે સોલર પેનલ હોય છે તેનાથી પણ થઈ શકે છે, તેનો પ્લગ અલગ આપેલો છે. અને આ આ તમે જોઈ શકો છો કે બીજા નંબરનો પ્લગ છે એ જે એસી વોલ્ટનો જે કરંટ હોય છે તેનાથી પણ થઈ શકે છે, જે આપણી ઘરની લાઇટ હોય છે તે તેના ઉપરથી. અને આ ત્રીજો પ્લગ છે એ તમે જોયું હશે કે બેટરી જે ઇન્વર્ટર હોય છે તેનાથી પણ થઈ શકે છે. તે ત્રણ પ્રકાર છે ચાર્જિંગ કરવાના, એટલે તમને તકલીફ નહીં થાય. તો ચાર્જિંગ પ્લોટમાં તો તમને સમજાઈ ગયું હશે. તો હવે ચર્ચા કરીશું કે આને કેવી રીતે ઉપયોગ કરવામાં આવે. તો આ આ તમે જોઈ શકો છો કે બે વાયર આપેલા છે. તો આ બે વાયર આપણે જે આ પાછળના જે લાલ કલર અને કાળો કલરનું જે આ તમે જોઈ શકો છો, ત્યાં બે વાયર આપી દેવાના અને જે તાર વેટેલા છે ત્યાં એક લાલ અને એક પીળો ત્યાં આપી દેવાના. પછી આપણે ગમે ત્યારે જો આ ઝાટકા મશીન ચાલુ કરવું હોય તો આ સ્વિચ તમે પાડી શકો છો. તો આ કઈ રીતે સ્પાર્ક મારે છે અને કઈ રીતે ઝાટકો આપણે આપી શકે છે એ પણ તમને બતાવીશું. તો પહેલાં તમને આ ઇન્ટરફેસો કઈ રીતે કામ કરે છે એ તમને બતાવીશું. તો આ આ જે સ્વિચ છે એ આપણે કરંટ જોવા માટે છે, કેટલો વોલ્ટેજ મળી રહે છે તે. અને આ જે આ બટન નથી, એક લાઇટ છે અને એક આ પણ ચાર્જિંગ પ્લોટ જ છે તે ચાર્જિંગ કરવા માટે. અને આ જે સ્વિચ છે એ આપણે જે હાઈ લો કરવા માટે પાવર વધારવો હોય તો પણ અને ઘટાડવો હોય તો પણ આ પ્રકારે કરી શકો છો. આ હાઈ થઈ શકે છે અને લો પણ થઈ શકે છે. અને આ તમને તમારે ચોવીસ કલાક માટે ઉપયોગ કરવો છે કે બાર કલાક માટે, એ આ આ પ્રકારે તમે ઉપયોગ કરી શકો છો. અને આ હાઈ વોલ્ટેજ કરંટ આપવો હોય તો પણ તમે કરી શકો છો અને લો વોલ્ટેજ આપવો હોય તો પણ કરી શકો છો. તો આમાં ઘણા બધા ઇન્ટરફેસો મળી શકે છે. તો આ મશીન તમે ખરીદી શકો છો. કમસે કમ તમને મળી જશે ચારથી પાંચ હજારમાં મળી જશે. તો આ આ મશીન તમારે ખરીદવું હોય તો આ તમે જોઈ શકો છો કે આ એડ્રેસ ઉપર તમે જઈને કે ખરીદી શકો છો.
તો આ કઈ રીતે કામ કરે છે એ તમને બતાવીશું. તો પહેલાં આપણે આ સ્વિચ તમને ખાલી સમજાવીશું. પહેલાં આ સ્વિચ પાડી દેવાની, પછી આપણે લો વોલ્ટેજ ઉપર રાખીશું, કેમ કે જે આપણે ટેસ્ટિંગ કરવાનું છે. તો આ આપણે ખાલી એક ચાકુ છે એ તમે જોઈ શકો છો. ખાલી તમને ટેસ્ટ કરવા માટે તમને સ્પાર્ક કેટલો થાય એ તમે જોઈ શકો, જોજો. આ તમે જોઈ શકો છો કે સ્પાર્ક કેટલો થાય છે. તો એક જાનવરને ભગાવવા માટે તો આટલો સ્પાર્ક તો વધારે છે. આ તમે જોઈ શકો છો કે તમને વિડીયોમાં દેખાતું હશે જે પટપટનો અવાજ આવે છે તે. આ તમે જોઈ શકો છો, સ્પાર્કનો અવાજ આવે છે. અને આને હું ટચ કરું તો પણ મન કરંટ આવી શકે છે. તો આ વીડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર કહેજો. તો તમારે પણ લાવવું હોય તો આ એડ્રેસ ઉપર તમે જઈ શકો છો. વીડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને મળીશું બીજા નવા બ્લોગમાં.